રાનપુર ભારતીય જનતા પાર્ટીના આપણા ઉમેદવાર કિરીટભાઈ પટેલ ના સમર્થન માટે આજના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી એવા આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ આપણા જિલ્લાના અધ્યક્ષ આદરણીય ધંધુભાઈ મારા સાથી ધારાસભ્યો આદરણીય અરવિંદભાઈ લાડાણી આ વિસ્તાર જેવો સંભાળી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના અમારા સિનિયર આગેવાન પૂર્વ મંત્રી આદરણીય બ્રિજેશભાઈ પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ગુપતભાઈ મંચ ઉપર ઉપસ્થિત સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મહાનુભાવ ઉપસ્થિત સૌ વડીલો અને યુવાન મિત્રો

અને કીધું કે અલગ પ્રકારની ચૂંટણી લોકશાહી માં રાજનીતિ ની અંદર ચૂંટણીઓ તો અમે અનેક જોયું છે

અહીંયા આવી અને કઈ દેશ આપણે દેશી ભાષામાં કઈ ને તો ઉપાડો લીધો તમે ના સાક્ષી જો કઈ દેશ લીધો છે અમે તો વર્ષોથી રાજનીતિમાં અમે બધા કેટલી ચૂંટણી લડ્યા છે કેટલી લડાઈ છે પણ ઉપાડો લીધો હોય ને એવી ચૂંટણી ક્યાંય હજી જોઈ નથી ઉપાડો લીધો જલ્દી ધારાસભ્ય થઈ જાય નક્કી વિસાવ ના મતદારો એને રાજનીતિ હોય ચૂંટણી હોય અને ગમેવા આક્ષેપો કરી દેવા એવી ચૂંટણી ક્યાંય જોઈએ તમે કોઈ પણ લોકશાહી માં ચૂંટણી આવે એટલે બોલવાનો દરેક અધિકાર હોય પણ તમે કોઈ પણ વ્યક્તિ પર તમે આક્ષેપ કરો તો તમારે આક્ષેપ ને સાબિત કરવા પડે અને જે રીતે આપણે સોશિયલ મીડિયા માં જોઈએ છે કેટભાઈ ઉપર અનેક વખત અત્યારે આક્ષેપો થઈ ગયા છે રાણપુરની બજારમાંથી હું કહું છું કે કેટભાઈ પર લગાવેલા આક્ષેપો પહેલા સાબિત કરી બતાવો માત્ર ચૂંટણી આવે એટલે આક્ષેપો કરવાના આ વિસ્તારનું વાતાવરણ બગાડવાના પ્રયાસો આપણે કરવાના જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે ત્રણ જિલ્લા બેંક ગીર સોમનાથ પોરબંદર અને જુનાગઢ જિલ્લો જે કઈ

અને ગિલ્ડભાઈ બેંક ના ચેરમેન બન્યા ને ચેરમેન તરીકે જવાબદારી એવી અને તપાસ કરાવી ત્યારે ખબર પડ્યું પડી 2012 થી આ રીતનું નું અંદર હાલતો તો આ અડવા ગયો સારું કરવા ગયો કાક્ષેપ કરવા ના જાહેર મંચ ઉપર દેખો છું કે ગિલ્ડભાઈ પટેલ ના ઉપર નાક્ષેપ સાબિત કરી બતા સમય તો જૂનાગઢ જિલ્લા સહકારી બેંક ખેડૂતોની બેંક અને તમે સૌ સાક્ષી જો મારા કરતા પણ વધારે કે

જલે છલે હમણા અમે સાધારણ સભાની અંદર સર્વે રજુ કર્યું કેરીટભાઈ ના નેતૃત્વમાં માત્ર 2 વર્ષમાં 45 કરોડ રૂપિયા નફો કરી બેંક બનેલો એવો શ્રી કેરીટ પટેલ છે તમે બેસે ને આક્ષેપ અમારી પર કરો ચૂડડી હોય તો તમારું તમે શું કરો છો ની વાત લઈને તમે લોકો વચ્ચે આવો અતિ 2022 માં પણ લોકો આવ્યા હતા દિલ્હીમાં સરકાર હતી પંજાબની આમ વર્ષ ત્યારે ગુજરાતના લોકોએ ત્રીજા પક્ષને ક્યારે સ્વીકાર્યો ત્યારે નહીં

વિજયનગર કઈ બજું કઈ દિશામાં તમારે રાજનીતિને લઈ જવાની કેધું કે કઈ પટના સર્ટિફિકેટ આવ્યું કે જેને હર હંમેશા મજબૂત રીતે આ વિસ્તારની અંદર વિકાસના કામ અને કાયમી માટે પ્રાધાન્ય આયું એવો મજબૂત ઉમેદવાર આ વિસ્તારની અંદર મળ્યો છું ચૂંટણી તો આપણે 19 તારીખે તમને ખબર નઈ પડે કે તમારી ચૂંટણી પૂરી થઈ જવાનું 26 આ લોકોએ દુકાન ખોલી છે 19 સાંજે 6 વાગે એની દુકાન લટારું લાગી જશે

પ્રશ્નો તો જેટલા તમે નિરાકરણ કરો ને પ્રશ્નો ઊઠીને સવારે નવા નવા આવતા જ હોય છે હું ગઈકાલે રાણપુર માં આવ્યો હતો તમારી જગ્યાએ વાળી એમને તો રાઉન્ડ મારવા ઈવન મિત્રો અમે બેઠા હતા પ્રશ્નોની રજૂઆત કરી પણ જ્યાં રજૂઆત હોય ને એટલે ત્યાંથી તમને સીધું ફોન ઉપર ડિસિઝન આપ્યું કે આમ ને આમ થઈ જાય થઈ ગયું